નમસ્કાર મિત્રો, બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે? જી હા મિત્રો, વાત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શું બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવ ઘટશે તો કેટલા ઘટશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે હવે બે હજાર પચીસની શરૂઆત થવા જઈ રહી છે, તો બે હજાર પચીસની શરૂઆત થતાં જ શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો ખૂબ જ આનંદમાં જોવા મળી રહ્યા છે અને હજુ પણ સોના તેમજ ચાંદીના ખરીદદારો રાહ જોઈ રહ્યા છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદી સસ્તું થશે તો સોના ચાંદીની ખરીદી કરી લઈએ. વાત કરીએ તો મિત્રો, હવે દેશમાં લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે અને વાત કરીએ તો મિત્રો, આવી પરિસ્થિતિમાં સ્થાનિક બજારમાં સોનાની માંગ વધતી હોય છે અને છેલ્લા બે અઠવાડિયાના ટ્રેડની વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયાની અંદર સોનું સતત ઘટાડા તરફ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ આપણે આજના ઓડિયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનું માત્ર એક જ રેન્જમાં ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જો કે વાત કરીએ તો નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને બારમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર એકસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકોતેર હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે બે હજાર પચીસની અંદર સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જે તમે ભાવ જોઈ રહ્યા છો જેની અંદર તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની બજારમાં કડાકો બોલી ગયો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જ કહી શકાય. જો તમે અત્યારે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે સોનાના ભાવ ઘટાડામાં જ કહી શકાય છે. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો, અત્યારે નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે દસ ગ્રામની સોનાની કિંમત જે છે એ બે હજાર પચીસની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદી ઘટશે તો કેટલું ઘટશે જેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર પંદર હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર ટાર્ગેટ આવતા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય સામાન્ય નબળાઈ આવી શકે છે. એટલે કે વાત કરીએ તો આવતા બે વર્ષે સોનું સારું એવું વળતર આપી શકે. જેની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ જેની અંદર તમને સારું એવું પ્રોફિટ મળી રહે જેની વાત કરીએ તો મિત્રો, આવી સ્થિતિમાં વર્ષ બે હજાર ચોવીસમાં સોનાના રોકાણકારો કરવા શ્રેષ્ઠ સમયે સોના તેમજ ચાંદી ખરીદી લીધું છે. અને વાત કરીએ તો મિત્રો, આપણા દેશમાં સોનાની કિંમત સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પરિબળો દ્વારા નક્કી કરવામાં આવે છે. વાત કરીએ તો મિત્રો, સ્થાનિક પરિબળો અને આંતરરાષ્ટ્રીય પરિબળો દ્વારા સોનાની કિંમત નક્કી થતી હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, મિશ્ર યસ્ત્રુવ આર્થિક ડેટાને કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં રિઝર્વના નાણાકીય સોનાના ભાવ પર અસર પડતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, તમે પણ સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો અને જ્યારે પણ તમે એ સોનાને વેચવા જાઓ છો ત્યારે તમને એક તોલા સોનાની અંદર બે થી લઈને ચાર હજાર સુધીનું પ્રોફિટ મળતું હોય ત્યારે તમારે એ સોનાની અંદર રોકાણ કરવું જોઈએ. અને અત્યારે વાત કરીએ તો ઘણા બધા શેરબજારના રોકાણકારો પણ અત્યારે સોનાના ભાવની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે અને સોના તેમજ ચાંદીના આભૂષણોની પણ ખરીદી કરવા લાગ્યા છે. જો મિત્રો, તમે રોકાણ કરવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી પસંદ કરતા હોય તો તે ન કરવી જોઈએ. સોનાને રોકાણ કરવા માટે હંમેશા તમારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો પણ નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું સતત ત્રીજા દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યો છે. અને જેની અંદર વાત કરીએ તો જેની અંદર સારી વાત તો એ છે કે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ સિત્યોતેર હજાર ને સો રૂપિયા પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અને જો મિત્રો, તમે પણ તમારા ઘરમાં લગ્ન પ્રસંગ આવી રહ્યા છે તો એક રાહના સમાચાર છે. રાહતના સમાચારની વાત કરીએ તો મિત્રો, તમે બજેટમાં સોનાના દાગીના ખરીદી શકો છો. અને વાત કરીએ તો કાલની તુલનામાં આજે પણ સોનાની કિંમતમાં સાતસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે.
જ્યારે વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનામાં સાતસો ને પચાસ રૂપિયા, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમતમાં સાતસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દેશમાં એક કિલો ચાંદીની વાત કરીએ તો એક કિલો ચાંદીની કિંમત જે એકાણું હજાર પાંચસો રૂપિયા ઉપર ટ્રેડ થતી જોવા મળી રહી છે. જેની અંદર વાત કરીએ તો ગઈકાલે પણ ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમત જે છે એ સસ્તી થતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝનમાં પાછલા વર્ષોના ટ્રેન્ડ પર નજર કરીએ તો સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, નિર્મલા સીતારામે ત્રેવીસ જુલાઈએ બજેટમાં સોનાની ઉપર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો, જે બાદ સોનાના ભાવમાં છ હજાર રૂપિયા સુધીનું સીધું ઇરેક્શન જોવા મળ્યું છે, જેના કારણે પણ સોનાના ભાવ જે છે એ સતત ઘટાડા તરફ જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સોનું હાલમાં તેની નીચલી ટોચ પર જતું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ ચોવીસ કેરેટ સોનાની અંદર બ્યાસી હજારની આજુબાજુ પહોંચી ગયો હતો, જેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે એક લાખની સપાટી ઉપર ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં પણ સારો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દિવાળી પછી સતત સોનાના ભાવની અંદર એક જ ધારો ઘટાડો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બજેટ બાદ તેમાં સુધારો જોવા મળ્યો છે. બજેટ રજૂ થતાં જ સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જોવા મળી રહ્યા છે અને અત્યારે તે માત્ર રેન્જની વાત કરીએ તો અત્યારે સોનું જે સારી એવી રેન્જમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ ઘણા બધા શહેરોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની દાગીનાની ખરીદી કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાના દાગીના બનાવવા માંગો છો ત્યારે તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને રોકાણ કરવા માટે તમારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો એવા પણ છે કે જે દાગીના બનાવવા માટે અઢાર કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, તમે પણ અઢાર કેરેટ સોનાનો ઉપયોગ કરી અને દાગીના બનાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું, જેની સાથે સાથે વાત કરીએ તો અઢાર કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ તમારા શહેરના અઢાર કેરેટ સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની માહિતી આપવામાં આવે છે. જેમ કે તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી હોય અથવા તો સોનાના ભાવમાં તમે રોકાણ કરવા માંગતા હોય, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.